10 દિવસનું સેશન છે એમાં કોઈ માટે પણ વરાપની આશા આપણે ન રાખી શકીએ. તો આવનારા સમયમાં એક અઠવાડિયું સુધી સાર્વત્રિક અને સારા વરસાદની શક્યતાઓ છે. 4 તારીખથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થશે. જૂન મહિનાની અંદર એવરેજ નોર્મલ કરતા 30% વરસાદ વધારે પડ્યો છે. એવી જ રીતે જુલાઈ મહિનામાં પણ નોર્મલ કરતા વરસાદ થોડોક વધારે પડશે. અતિવૃષ્ટિ કોઈ જગ્યાએ ભારે થઈ જાય એટલી તો બધી શક્યતા નથી, પણ ભારેથી અતિ ભારે વરસાદ છે એ ચોક્કસથી નોંધાવવાનો. અત્યારે અરબ સાગર છે એ ફૂલ સક્રિય મોડમાં છે, એટલે અત્યારે દરિયાકાંઠે પવનો પણ વધારે ફૂંકાશે. સાગર ખેડૂતોએ અત્યારે જુલાઈ મહિના દરમિયાન દરિયો ન ખેડવો, દરિયાની અંદર ન જવું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વરાજમાં આપનું સ્વાગત છે. સમગ્ર રાજ્યમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ રાજ્યના ચારેય ઝોનમાં મેઘરાજા ખૂબ મહેરબાન થયા છે. સુરેન્દ્રનગર હોય કે દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા હોય કે નવસારી, દરેક જગ્યાએ ખૂબ જ વરસાદ છે. સારો વરસાદી માહોલ છે. આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે, ખેડૂતો માટે કેવા એંધાણ છે, દરેક બાબતે પ્રકાશ પાડવા માટે આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત આદરણીય પરેશભાઈ ગોસ્વામી સાહેબ. આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જી નમસ્કાર.
સાહેબ, વરસાદી માહોલ કેવો છે અને આગામી દિવસોમાં મેઘરાજા કઈ રીતે રાજ્ય પર મહેરબાન થશે?
ચોક્કસથી રિયાઝભાઈ, વાત કરવા જઈએ તો આમ તો જૂન મહિનો છે હવે પૂર્ણ થયો છે, હવે જુલાઈ મહિનાની શરૂઆત થઈ રહી છે. એટલે અત્યાર સુધી જૂન મહિનાની વાત કરવા જઈએ તો જૂન મહિનાની અંદર પ્રી monsoon એક્ટિવિટીમાં પણ સારા વરસાદો પડ્યા. એ પછી નૈઋત્યનું ચોમાસું 16 તારીખે ગુજરાતમાં આવ્યું, પછી 2 રાઉન્ડ છે એ જૂન મહિના દરમિયાન ચોમાસાના વરસાદના આવી ચુક્યા છે. અને જૂન મહિના દરમિયાન જે એવરેજ દર વર્ષે જે વરસાદો પડતા હોય એનાથી 30% વરસાદ વધુ નોંધાયો છે. કેમ કે આ વર્ષે દક્ષિણ ગુજરાતની અંદર નોર્મલ કરતા વધારે વરસાદ પડી ગયો અને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી અને સુરેન્દ્રનગરના અમુક પાર્ટ હતા કે એમાં પણ નોર્મલ કરતા વધારે વરસાદ નોંધાયો, જેને કારણે એવરેજ જૂન મહિનાની અંદર નોર્મલ કરતા વરસાદ છે 30% વધારે થયો છે. આ એક ચોક્કસ છે કે અમુક વિસ્તારમાં અતિ વરસાદ પડી ગયો હોય તો અમુક વિસ્તારમાં ઓછો હોય. અમુક વિસ્તાર રાજ્યના એવા પણ છે કે ત્યાં હજુ વાવણી લાયક વરસાદ નથી, જેમાં ખાસ કરીને કચ્છ જિલ્લાના ઘણા બધા વિસ્તાર છે કે ત્યાં વરસાદનું પરફોર્મન્સ જૂન મહિનામાં નબળું રહ્યું છે. હવે આવનારા સમયમાં વાત કરવા જઈએ તો આવનારા સમયમાં એક અઠવાડિયું સુધી સાર્વત્રિક અને સારા વરસાદની શક્યતાઓ છે, જેમાં 1 જુલાઈથી લઈને 3 જુલાઈ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા જોવા મળશે, રેડા ઝાપટા જોવા મળશે. એક બે સેન્ટરની અંદર રેડા ઝાપટાથી સારો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે 1, 2 અને 3 તારીખ સુધી કન્ટિન્યુ આ રીતના વરસાદ જોવા મળશે. 4 તારીખથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થશે, એટલે 10 તારીખ સુધીમાં એવરેજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર, એ સૌરાષ્ટ્ર કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, એવરેજ ગુજરાતની અંદર 5 થી લઈને 7 ઇંચ સુધીના વરસાદો વરસે તેવી શક્યતાઓ છે. અને આઇસોલેટેડ વિસ્તારો એવા હશે કે જે સિસ્ટમના જે સેન્ટ્રલ પાર્ટ અથવા તો એનું જે આઉટર ક્લાઉડના છેડા જ્યાંથી પસાર થતા હશે એ વિસ્તારોની અંદર કદાચ 7 ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાઈ શકે છે. એટલે એવરેજ જોવા જઈએ તો 1 જુલાઈથી લઈને 10 જુલાઈ સુધીનું સેશન છે એમાં ખૂબ સારા વરસાદોની શક્યતાઓ છે. અત્યાર સુધી ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદનું પરફોર્મન્સ નબળું રહ્યું હતું, એમાં પણ હવે સારા વરસાદો છે એ વરસી જશે. ઠીક છે કે જુલાઈ મહિનો છે એમાં ખરેખર તો જે વિસ્તારોમાં વાવણી લાયક વરસાદો પડી ગયા હતા, ખેડૂતોએ વાવેતર કરી દીધું હતું, એ વિસ્તારોને ખરેખર અત્યારે આમ તો વરાપની જરૂર છે. એટલે અમુક વિસ્તારને વરાપની જરૂર છે, અમુક વિસ્તારને વરસાદની જરૂર છે. પણ હવે પછીનું જે આખું આ 10 દિવસનું સેશન છે એમાં કોઈ માટે પણ વરાપની આશા આપણે ન રાખી શકીએ. ઓલ ઓવર ગુજરાતની અંદર સાર્વત્રિક રીતે સારા વરસાદો છે એ નોંધાવાના છે, જેમાં મેં આપને કીધું એમ 5 થી 7 ઇંચ અને અમુક વિસ્તારમાં 7 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે. કેમ કે અત્યારે જોવા જઈએ તો છેલ્લા એક મહિનાની અંદર અરબ સાગર અને બંગાળની ખાડી છે એ સતત સક્રિય થતા રહ્યા છે. જ્યારે પણ 16 તારીખે ચોમાસાની શરૂઆત થઈ ત્યારે અરબ સાગરમાંથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું હતું, જેને કારણે સારા વરસાદો નોંધાયા. એ પછી બંગાળની ખાડીમાંથી એક સર્ક્યુલેશન આવ્યું જે મધ્યપ્રદેશ ઉપર આવીને ખૂબ મજબૂત બન્યું હતું અને એને કારણે 21 જૂનથી લઈને 27 જૂન સુધીમાં સારા વરસાદો નોંધાયા. એવી રીતે અત્યારે ફરીથી બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે હજુ પણ વધારે મજબૂત બની અને લો પ્રેશર અથવા તો વેલ માર્ક લો પ્રેશરમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. અને એ લો પ્રેશર છે એ ગુજરાત ઉપરથી પસાર થશે, એટલે ગુજરાત ઉપરથી જ્યારે પણ પસાર થશે ત્યારે અરબ સાગર સુધી એનો ટ્રફ લંબાય અને અરબ સાગરમાંથી એને પૂરતા પ્રમાણમાં ભેજ મળી રહે, એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર આ સેશન છે એમાં આ લો પ્રેશરને કારણે પણ સારા વરસાદો જોવા મળશે. કેમ કે હવે બંગાળની ખાડી જે રીતે સક્રિય જોવા મળી રહી છે એ જોતા એવું લાગે છે કે હવે સમગ્ર જૂન જુલાઈ મહિના દરમિયાન બેક ટુ બેક એક પછી એક વરસાદની સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બનતી રહેશે અને એ બંગાળની ખાડી છે એની સિસ્ટમ જ્યારે પણ મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત તરફ આવે ત્યારે અરબ સાગરમાંથી પણ એને પૂરતો ભેજ મળશે. કેમ કે કોઈ પણ સિસ્ટમનો ટ્રફ છે એ અત્યારે અરબ સાગર સુધી લંબાય તો અરબ સાગર પણ અત્યારે સક્રિય છે, એટલે ત્યાંથી પૂરતો ભેજ મળશે અને એને કારણે ગુજરાતમાં આવનારા દિવસમાં સારા વરસાદો પડે તેવું એક અમારું અત્યારે અનુમાન છે. રિયાઝભાઈ.
સાહેબ, આપે કહ્યું કે 1 જુલાઈથી 10 જુલાઈ દરમિયાન ખૂબ સારો વરસાદ થવાના સંકેતો મળી રહ્યા છે. હવે જ્યારે મેઘરાજા 10 કા દમ બતાવવા જઈ રહ્યા છે આગામી 10 દિવસ માટે, તો કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે, પૂર કે અતિવૃષ્ટિ જેવી કોઈ શક્યતા છે કે કેમ?
આમ તો રિયાઝભાઈ જોવા જઈએ તો અતિવૃષ્ટિ કોને કહેવાય કે જેમાં 10 ઇંચ કરતા વધારે વરસાદની પણ ઓછા સમયની અંદર પડી જતા હોય તો અતિવૃષ્ટિ ગણીએ. અત્યારે જુલાઈ મહિનાના પ્રથમ સેશનની અંદર અતિવૃષ્ટિ કોઈ જગ્યાએ ભારે થઈ જાય એટલી તો બધી શક્યતા નથી, પણ ભારેથી અતિ ભારે વરસાદ છે એ ચોક્કસથી નોંધાવે. અતિવૃષ્ટિ તો આપણે એને કહીએ, પાછળના 2-3 વર્ષથી આપણે જોઈએ છે કે વડોદરામાં જે પાણી ભરાયા હતા, મકાનો એક એક માળ સુધી ડૂબી જાય એવું સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારમાં જોવા મળ્યું હતું. દક્ષિણ ગુજરાતમાં એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. એટલે એ પ્રકારની સ્થિતિ પહેલા અઠવાડિયામાં તો કદાચ નહીં જોવા મળે, પણ એક ચોક્કસથી છે કે ઘણી જગ્યાએ 7-8 ઇંચ સુધીના અમુક જગ્યાએ 7 ઇંચ કરતા વધારે વરસાદો નોંધાય તેવું ચોક્કસથી અનુમાન છે. અને અતિવૃષ્ટિઓ તો ત્યારે જોવા મળતી હોય છે કે જ્યારે વરસાદ છે પડતો હોય ને, આમ તો વરસાદ છે ને એની વરસાદની જે સિસ્ટમ હોય, જ્યારે અમે સિસ્ટમની વાત કરતા હોય એ સિસ્ટમ છે એ 5 સ્ટેપની અંદર હોય છે. જ્યારે પણ જે સમુદ્રી ભાગો ઉપર હવાઓ છે એ હવાઓ છે એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરે છે, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવા ફરે એટલે ત્યાં પછી ભેજ એક જગ્યાએ એકઠો થતો હોય અને ત્યાં લો પ્રેશર બનતું હોય. જો ઘડિયાળની દિશામાં કોઈ હવા ફરતી હોય તો હાઈ પ્રેશર થાય, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવા ફરે છે તો લો પ્રેશર થાય. એટલે અત્યારે હવાઓ છે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે ત્યાં લો પ્રેશર બની જાય છે અને એ પછી વધારે મજબૂત થાય છે. વધારે મજબૂત થાય એટલે સિસ્ટમ પેલા બને ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, એને જો ઊંચું તાપમાન ને યોગ્ય ભેજ મળે તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બને તો એ લો પ્રેશર બને, લો પ્રેશર મજબૂત બને તો વેલમાર્ક લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર મજબૂત બને તો ડિપ્રેશન બને અને ડિપ્રેશન છે એ પછી ડીપ ડિપ્રેશન બનતું હોય છે. એટલે આ પાંચે પાંચ કેટેગરી છે વરસાદી સિસ્ટમની કેટેગરી ગણવામાં આવે છે. જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થાય ત્યારે સામાન્યથી મધ્યમ વરસાદો પડતા હોય છે. લો પ્રેશર જ્યારે પણ સક્રિય થાય છે, લો પ્રેશર પસાર થતું હોય ત્યારે મોટા ભાગની અંદર ભારે વરસાદ ને અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાવતા હોય. પણ જો ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન આપણે ઉપરથી પસાર થાય ત્યારે અતિવૃષ્ટિના ચાન્સ વધી જતા હોય. અત્યારે જ્યાં 1 થી 10 તારીખમાં જે સિસ્ટમ આવી રહી છે એ મેં આપને પહેલા જણાવ્યું એમ લો પ્રેશર અથવા તો વેલમાર્ક લો પ્રેશર હશે, એટલે એમાં ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશનની શક્યતા ઓછી છે, એટલે એમાં અતિવૃષ્ટિ નહીં થાય. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે એમાં સારા વરસાદ અને અમુક વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થશે. અને એમાં વિસ્તાર વાઇઝ જોવા જઈએ તો આમ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદોની શક્યતાઓ છે, પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો હશે જેની અંદર અતિ ભારે વરસાદો નોંધાશે. એટલે આ જે 1 થી 10 તારીખનું સેશન છે એ સેશન દરમિયાન પણ આપણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર એ વરસાદની તીવ્રતા કદાચ વધારે જોવા મળે તેવું એક હાલ અમારું અનુમાન છે. રિયાઝભાઈ,
આગામી દિવસોમાં જે પ્રકારે વરસાદની તીવ્રતા વેગ પકડશે તો એ બાબતે ખેડૂતો, ખાસ કરીને સાગર ખેડૂતો એટલે કે માછીમારો માટે કોઈ ખાસ મેસેજ?
આમ તો સાગર ખેડૂત માટે અમે ઘણા ટાઈમથી એક અપીલ કરી રહ્યા છીએ, મીડિયાના મારફતે આપના માધ્યમથી પણ હું અપીલ કરી રહ્યો છું. અત્યારે અરબ સાગર છે એ ફૂલ સક્રિય મોડમાં છે, એટલે અત્યારે દરિયાકાંઠે પવનો પણ વધારે ફૂંકાશે. અત્યારે એવરેજ 40 થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે અને અરબ સાગરની અંદર અત્યારે કરંટ છે, એટલે ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. એટલે સાગર ખેડૂતોએ અત્યારે જુલાઈ મહિના દરમિયાન દરિયો ન ખેડવો, દરિયાની અંદર ન જવું એ જ આપણા હિતમાં રહેશે. જો દરિયો ખેડવામાં આવે તો ત્યાં અતિ તીવ્રતા સાથે પવનો ફૂંકાઈ રહ્યા છે, ઊંચા મોજા ઉછળી રહ્યા છે, એને કારણે દુર્ઘટનાઓ બનવાની પણ શક્યતાઓ રહેલી હોય એટલે છે. એટલે ખાસ કરીને માછીમાર ભાઈઓએ દરિયો ન ખેડવો. પ્રવાસી મિત્રો હોય, દરિયાકાંઠે ફરવા જતા હોય તો પણ દરિયાથી ખૂબ નજીક ન જવું, કેમ કે અત્યારે ઊંચા મોજા ઉછળતા હોય તો એમાં પણ દુર્ઘટના બની શકે છે. એટલે સાગર ખેડૂતો માટે ખાસ આ સૂચના છે, પ્રવાસીઓ માટે આ સૂચના છે. જ્યારે વાત છે ધરતીપુત્રોની, તો ધરતીપુત્રો ઓલરેડી અત્યારે વાવેતર કરી દીધું છે. વાવેતર થયું છે, એમાં ગમે એટલા વરસાદ પડે તો ખેડૂત પોતે એમાં રક્ષણ માટે કશું જ કરી શકતા નથી. કુદરતી આફત આવે ને જે નુકસાની થાય એ નુકસાની નજર સમક્ષ જોવી જ એના માટે ફરજિયાત હોય છે. એટલે ખેડૂતો એમાં કશું જ કરી શકતા નથી. હા, એક ચોક્કસથી છે, જે મગફળી ઉગી ગઈ છે, કપાસ ઉગી ગયા છે, એ ઉગી ગયા હોય ને એમાં અત્યારે કદાચ હેવી વરસાદ પડે તો એમાં બહુ નુકસાની ન થાય. હા, જે ખેડૂત ભાઈઓને વાવેતર બાકી છે એને વાવેતર કરવામાં વિલંબ ચોક્કસથી થશે. એટલે જેને પણ અત્યારે અનુકૂળતા હોય તો વાવેતર કરવાનું બાકી હોય, તાત્કાલિક ધોરણે વાવેતર છે ને એ કરી નાખવું જોઈએ, જો પૂરતો વાવણી લાયક વરસાદ હોય એ વિસ્તાર માટે. અને જે વિસ્તારમાં વાવણી લાયક વરસાદ નથી તો આ રાઉન્ડમાં વરસાદ થાય ત્યાર પછી વાવણી કરી દેવી જોઈએ. બાકી અત્યારે આમાં બીજા કોઈ મોટી નુકસાની થાય એટલા અત્યારે ચાન્સ દેખાતા નથી. પછી આગળ ઉપર પાક મોટો થશે ને કોઈ અતિવૃષ્ટિ જેવા વરસાદો થશે તો એનાથી નુકસાની થાય વાત અલગ હશે. એટલે અતિવૃષ્ટિ જેવા કોઈ વરસાદો થશે, જેમાં ખાસ કરીને ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન જેવી સિસ્ટમો ગુજરાત ઉપર આવતી હશે, ત્યારે ચોક્કસથી આપના માધ્યમથી અમે એની માહિતી પણ આપશું અને ખેડૂતોને એલર્ટ પણ કરશું.
તો સાહેબ, આપણે કહી શકીએ કે જુલાઈ મહિનામાં એકંદરે વરસાદ ખૂબ સારા પ્રમાણમાં રહેશે?
ચોક્કસથી જુલાઈ મહિનાની અંદર સારા વરસાદો રહેશે. મેં આપને જણાવ્યું એમ કે જૂન મહિનાની અંદર એવરેજ નોર્મલ કરતા 30% વરસાદ વધારે પડ્યો છે. એવી જ રીતે જુલાઈ મહિનામાં પણ નોર્મલ કરતા વરસાદ થોડોક વધારે પડશે અને એકંદરે છે ને જુલાઈ મહિનો ખૂબ સારો જવાનો છે. આગળ ઉપર ઓગસ્ટમાં મિક્સ રહેશે, 15 દિવસ કદાચ વરસાદ હોય, 15 દિવસ ન હોય, એ પ્રકારનો માહોલ હશે. સપ્ટેમ્બરમાં પણ એકંદરે સારા વરસાદો પડવાના છે. એટલે આ ચોમાસું છે એ 98%થી લઈને 108% સુધી એવરેજ ઓલ ઓવર ગુજરાતમાં હશે. પછી જિલ્લા વાઇઝ ટકાવારી ફરતી હોય, ઘણી વખત એવું થતું હોય કે દક્ષિણ ગુજરાતની અંદર 140% વરસાદ પડી જાય, પણ ઉત્તર ગુજરાતની અંદર પછી 90% વરસાદો હોય. તો એવરેજ આખા ગુજરાતની કાઢીએ ત્યારે એવરેજ 98%થી લઈને 106% સુધીની જોવા મળે. એટલે એકંદરે ગુજરાતનું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. અત્યારે પણ વરસાદો પડી રહ્યા છે, ચોમાસા દરમિયાન પણ વરસાદ પડશે અને ચોમાસામાં સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ સારા વરસાદો પડશે. એટલે જે આપણે ડેમો છલકાઈએ, કુવા ભરાઈએ, બોરમાં પાણી આવી જાય, એટલે પાણીની સમસ્યા છે ઓલ ઓવર ગુજરાતમાં સોલ્વ થઈ જશે. એ પ્રકારનું ચોમાસું રહેશે ને ચોમાસું છે એકંદર ખૂબ સારું રહેવાનું છે.
ઠીક છે, આભાર સર. તો આ હતા આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી, કે જેમણે આપણને આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ અને ચોમાસાના અણસાર વિશે વિગતે અને સચોટ વાત કરી. આમ પણ પરેશભાઈ ગોસ્વામીનું જે આકલન હોય છે વરસાદ વિશે, ખેડૂતો એની ચાતક નજરે રાહ જોતા હોય છે અને આપનું આકલન બખૂબી સાચું અને સારું હંમેશા રહ્યું છે. સાહેબ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, ધન્યવાદ.